માત કી જય. શ્રાવણ વદ સાતમે સવારે વહેલા ઉઠી ઠંડા પાણીએ નાહવું, આખો દિવસ ટાઢું ખાવું, ચૂલો સળગાવવો નહીં અને શીતળા માતાની વાત સાંભળવી. એક ઘર હતું અને ઘરમાં બે વહુ હતી. રાંધણછટનો દાડો આવ્યો. નાની વહુ રાંધવા બેઠી. વહુ મધરાત સુધી રાંધી રાંધીને થાકી ગઈ. એટલામાં છોકરો રડ્યો એટલે તેને રાંધવા ધવરાવા બેઠી. આખા દાડાની થાકેલી અને મોડી રાત સુધી જાગેલી એટલે નાની વહુને ઊંઘમાં ઝોકા આવવા લાગ્યા. ચૂલો સળગતો રહી ગયો. મધરાત પછી શીતળામાં ફરવા નીકળ્યા. નાની વહુના ઘરે આવી અને ચૂલામાં આળોટ્યા. શીતળામાં આખા શરીરે દાઝી ગયા અને એને શાપ આપ્યો કે જેવું મારું શરીર બળ્યું તેવું તારું પેટ બળજો. વહુ તો સવારમાં વહેલી ઉઠી. ચૂલો સળગતો હતો અને ઘોડિયામાં જોયું તો છોકરો ભડથું થઈ પડેલો, આખું શરીર બળેલું. અને વહુ સમજી ગઈ કે આ અવશ્ય શીતળામાનો શાપ છે. એ તો ચોધાર આંસુ રડવા બેઠી. જેઠાણીને તો ઘણો દાડાની મનમાં દાજ ઓલવાઈ ગઈ, પણ સાસુ નાની વહુ ઉપર અપાર હેત હતું. સાસુને તેને ધીરજ ધરાવવા કહ્યું, આમ રડે શું વળે? શીતળામા પાસે જા અને તારા છોકરાને સજીવન કરશે. સાસુના આશીર્વાદ લઈ નાની વહુ છોકરો ટોપલામાં નાખી ચાલી નીકળી. વાટે જતાં બે તલાવડીઓ આવી. બંનેના પાણી એકબીજામાં જતા હતા અને બંને છલોછલ ભરેલી હતી, પણ ચબકલુંય પાણી બોચતું નહીં. વહુ જતી જોઈને તલાવડી બોલી, બેન, તું ક્યાં જાય છે? નાની વહુ બોલી, મને શીતળામાનો શાપ લાગ્યો છે. મારો છોકરો મરી ગયો છે. હું શીતળામા પાસે શાપનું નિવારણ કરવા માટે જાઉં છું. તલાવડી બોલી કે બહેન, અમારું પાણી પીશ નહીં. અમારું પાણી જે પીવે છે તે મરી જાય છે. એવા અમે શા પાપ કર્યા હશે કે અમારા પાપનું નિવારણ પૂછતી આવજે. આગળ જતાં વાટમાં બે આખલા મળ્યા. તેણે કોઠે ઘંટીના પડ બાંધેલા. એ લડ્યા જ કરે. વહુને જોઈ આખલા કહેવા લાગ્યા કે બહેન, તું ક્યાં જાય છે? વહુ બોલી, શીતળામા પાસે શાપનું નિવારણ કરવા જાઉં છું. આખલા બોલ્યા, અમે એવા કયા પાપ કર્યા છે કે અમારા લડાઈ અટકતી જ નથી અને અમારા પાપનું નિવારણ પૂછતી આવજે. વહુ તો ચાલતા ચાલતા વનવગડામાં ગઈ. બોરડીના ઝાડ નીચે એક ડોશી બેઠા હતા. ઉઘાડું માથું અને ખંજવાળ કર્યા કરે. વહુને જોઈ ડોશી કહેવા લાગી, બેન, ક્યાં જાય છે? જરા મારું માથું તો જોતી જાને.
વહુએ ડોશીમાના ખોળામાં છોકરો મૂક્યો અને માથું જોવા બેઠી. ડોશીમાના માથાની ખંજવાળ મટી ગઈ. ડોશીમાએ આશીર્વાદ આપ્યો, જેવું મારું માથું ઠર્યું એવું તારું પેટ ઠરજો. આટલું કહેતા તો ડોશીમા ખોળામાં છોકરો સરવડવા લાગ્યો અને છોકરો સજીવન થયો. વહુ તો નવાઈ લાગી, હૈયાનો હરખનો પાર નહોતો. છોકરો ઝટ દઈને ખોળામાં લઈ બચબચ બચીઓ દેવા લાગી. વહુ ડોશીમાને પગે લાગી અને સમજી ગઈ કે આજ શીતળામાં મારો શીતળામાં. વહુ હાથ જોડીને કહેવા લાગી, માં, મારા દીકરા, તમારા આશીર્વાદથી જ મારો છોકરો સજીવન થયો છે, નહીં તો થાત નહીં. શીતળામાં, મારું પેટ તમે જ ઠાર્યું. વહુએ પૂછ્યું, મને આવતા વાટમાં બે તલાવડીઓ મળી અને પાણીથી છલોછલ ભરેલી છે, પણ તેનું પાણી કોઈ પીતું નથી. એવા એમના શા પાપ હશે? શીતળામાં બોલ્યા, ગયે ભવમાં એ બંને શોકીઓ હતી અને ઘરમાં રોજ કજિયો કરતી. કોઈને શાક છાશ આપે નહીં અને આપે તો પાણી નાખીને આપે. એ પાપથી તેનું પાણી કોઈ પીતું નહીં. તું તેનું પાણી પીજે એટલે એના પાપ દૂર થઈ જશે. વહુએ પૂછ્યું કે વાટમાં બે આખલા મળ્યા. તેને કોટે ઘંટીના પડ બાંધેલા હતા. તેને નિત્ય લડ્યા કરે, પણ તેનામાં કોઈ છોડાવતું નથી. એમના શા પાપ હશે? શીતળામાં બોલ્યા, ગયા ભવે તે બંને દેરાણી જેઠાણી હતા. કોઈને દળવા કે ખાંડવા દેતા નહીં. એ પાપે એમને કંઠે ઘંટીના પડ છે. તું તે પડ છોડી દેજે અને તેમનો પાપ ટળી જશે. વહુ તો શીતળામાના આશીર્વાદ લઈને છોકરાને રમાડતી રમાડતી ઘરે જવા નીકળી. જતાં જતાં પેલા આખલા મળ્યા. તેને શીતળામાને વાત કહી અને કોટેથી ઘંટીના પડ છોડી નાખ્યા. બંને આખલા લડતા બંધ થયા. આગળ જતાં તલાવડી આવી. વહુએ શીતળામાની વાત તલાવડીને કરી અને પાણી પીધું. તલાવડીઓ પશુએ પંખીએ ભરાઈ ગઈ. આ બધું એમનું પાણી પીવા લાગ્યા. વહુ છોકરાને લઈને ઘરે ગઈ. સાસુ છોકરાને જોઈને રાજી થઈ ગયા અને જેઠાણીના મનમાં ઝેર વધ્યું. બીજા વર્ષે રાંધણ છઠ આવી. જેઠાણીને થયું કે હું પણ એના જેવું જ કંઈક કરું. એણે રાત્રે ચૂલો સળગતો રાખ્યો અને સૂઈ ગઈ. રાતે શીતળામાં આવ્યા અને ચૂલામાં આળોટ્યા. એમનું તો આખું શરીર દાઝી ગયું. તેણે શાપ આપ્યો કે જેને મારું શરીર બાળ્યું તેને તેનું પેટ બળજો. બીજા દિવસે જેઠાણી ઘોડિયામાં જુએ છે તો છોકરો મરી ગયેલો. શીતળામાનો શાપ લાગ્યો. દેરાણીના પેટે તેણે છોકરાને ટોપલામાં નાખી ચાલી શીતળામા પાસે. ચાલતા ચાલતા વાટમાં બે તલાવડીઓ આવી. તલાવડીઓએ પૂછ્યું કે બેન, બેન, ક્યાં જાય છે? શીતળામા પાસે. અમારો સંદેશો લેતી જાને. જેઠાણી તો પારકી વેલ ઉછાળી મેલ ગણી ઠસામાં બોલી, હું કંઈ તમારા જેવી નવરી નથી, મારે તો છોકરો મરી ગયો છે. આગળ જતાં બે આખલા મળ્યા. તેણે પૂછ્યું કે બેન, ક્યાં જાય છે? શીતળામા પાસે. અમારો સંદેશો લેતી જાને, હું કંઈ નવરી નથી. એમ કહી આગળ ચાલવા માંડી. જેઠાણી તો દૂર વગડામાં ગઈ. વગડામાં બોરડીના ઝાડ નીચે શીતળામાં ડોશીનું સ્વરૂપ લઈને માથું ખંજવાળતા બેઠેલા. તેમણે કહ્યું કે બેન, બેન, ક્યાં જાય છે? જેઠાણી કહે, શીતળામા પાસે. ડોશી કહે, જરા મારું માથું તો ખંજવાળતી જાને. જેઠાણી તો છણકામાં બોલી, હું કંઈ તારા જેવી નવરી નથી, મારે તો છોકરો મરી ગયો છે. આમ કહી ચાલવા માંડી. આખો દાડો રઝળતી વગડામાં ઝાડવે ઝાડવે ગણી નાખ્યા, પણ ક્યાંય શીતળામાં દીઠા નહીં. મોડી રાત સુધી રખડતી રખડતી થાકી અને છોકરાનું શબ લઈને માથું પટકતી ઘરે આવી. જય શીતળામાં. જેવા તમે દેરાણીને ફળ્યા એવા સૌને ફળજો, અમને ફળજો. બોલો શીતળા માત કી જય.